ད�ས ད�ས དསས དས મારું નામ મુધાભાઈ બાવનજીભાઈ પાટળિયા બુધાભાઈ જે રીતે ગઈ કાલે છે કે રાજકોટની એક મહિલાએ દુષ્કર્મે એ બે સાધુ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે આભાર માફ શું કેશો એ હકીકત જ એ છે એની પહેલા અહીંયા શંકરના મંદિરમાં શામજી એક છોકરીને પૂઈ રહી હતી કેટલો સમયથી આ વાત એનો ઘણા ઓર થઈ ગયા એટલે આ ને શરૂઆતમાં શામજી ત્યાં લગભગ બે કે ત્રણ ઓરથી આઈ છે

મારું નામ છે જય શુકલાલ આંબાભાઈ માનવિયા દસ અમારું જે માધ્યમિક સંસ્થા વ્યવસ્થાપક કમિટી ના હોદ્દા તરીકે હું છું

આ જે ગુરુકુળમાં છે તે ઉતારો પણ દેવામાં આવતો હતો તેમની સાથે લગ્ન પણ કરી લીધા હોય તેવી પણ માહિતી આપવામાં આવી છે અને આ બાબતની આપણને ખબર નથી શું કે આ બાબત અમે કાંઈ જાણતા નથી અરે ક્યારે આવ્યા તા લગ્ન કરેલા છે કે નહીં એ અમને કાંઈ ખ્યાલ નથી કોઈ જીતની અમને કમિટીની અંદર એ કોઈ પૂછપરછ થઈ પણ નથી આ આ ઘટના આજે બની છે એ બાબતે વિદ્યાર્થીઓને અત્યારે સંસ્થા બંધ કરી દેવામાં આવી છે ને ભાઈ તો અમને ક્યાંય ખ્યાલ ન હોય ને એમાં શું છે કે અમારા સ્વામી અમે કોન્ટેક્ટમાં નથી તો અમારે તો ક્યાં સ્વામી નો કોન્ટેક્ટ કરવાનો છે અમે તો બીજું હું કહીએ કે સંસ્થા તો અત્યારે આમ છે ચાલુ છે મને વિશાલે ગેલાભાઈ ગુર્ફેને કીધું કે મંત્રી સાહેબ આવો ને અહીંયા આપણે મીડિયા વાળા આવ્યા છે અને માણસો ગામના આવ્યા છે તો એના અનુસંધાને હું અહીંયા આવ્યો છું હવે એ તો અમને કાંઈ ખ્યાલ નથી આ મહિલા દ્વારા એવું કહેવામાં ફરિયાદમાં એવું પણ જણાવવામાં આવે છે કે તેમના ઉપર ત્રણ વર્ષથી બળાત્કાર કરવામાં આવેલો તો આ બાબતે આપ કોઈ જાણ બાબતની જાણ છે ના અમને કોઈ પણ જાતની આ બાબતની જાણ નથી કોઈ પણ જાતની આ વિગતે અમારે ચર્ચા પણ થયેલી નથી ક્યારે તમને જાણ થઈ પછી તમને કેવું લાગે છે આવું આ ખરેખર તો હોવું ન જોઈએ જો ખરેખર જો સ્વામી દોષિત હોય તો સજા થાવી જોઈએ અને જો નિર્દોષ હોય તો કોર્ટ ન્યાય કરશે જ મેં તો બીજું શું કહી શકું

અને અમારે ટ્રસ્ટીના વોનર ની મિટિંગ જયારે બોલાવવામાં આવશે ત્યારે જે હિસાબે દૂધ નું દૂધ અને પાણી નું પાણી તો થશે જ